DNTV, a leading local news channel of Vadodara.
Chhota Udepur શહેર ભાજપ દ્વારા નગરમાં યોજવામાં આવેલ વિજય સંકલ્પ બાઇક રેલી સવારે 9 કલાકથી યોજવામાં આવી હતી. જશુભાઈ રાઠવાના નિવાસસ્થાને સંતકૃપા ફાર્મથી નીકળી પેટ્રોલ પંપ ચાર રસ્તા, નગરપાલિકા કાર્યાલય, આંબેડકર ચોક, ગાંધી ચોક, નવાપુરા પોસ્ટ ઓફિસ, પુરોહિત ફળિયા, રાજપૂત ફળિયા, સિંધી ટાઉન, કસબા ચાર રસ્તા, એસટી ડેપો, ગુરુકૃપા સોસાયટી, ફતેપુરા થઈ ધંધોડા તરફ રેલી પ્રસ્થાન થઈ હતી. ઉમેદવાર જશુભાઈ રાઠવાનું નગરના વિવિધ સમાજના લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકોએ વિજય તિલક કર્યા હતા. આ બાઇક રેલીમાં સેંકડો બાઇક સાથે યુવાઓ પણ જોડાયા હતા. સમગ્ર રેલી દરમિયાન "ફિર એક બાર મોદી સરકાર, અબ કી બાર 400 પારના નારા સાથે સમગ્ર વિસ્તારમાં કેસરીયો છવાઈ ગયો હતો. આ રેલીમાં ઉમેદવાર જશુભાઈ રાઠવાની સાથે છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, પૂર્વ પાલિકા પ્રમુખ સંગ્રામસિંહ રાઠવા, શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્ર ધોબી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. જ્યારથી પણ રાષ્ટ્રીય પાર્લામેન્ટરી દ્વારા મને છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યું, ત્યારથી અમે લોકોએ આ સમગ્ર છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં ગામડે ગામડે જઈને પ્રવાસ કર્યો, ત્યારે આ વિસ્તારના તમામ મતદાર ભાઈઓ મને ખૂબ સત્કારથી, પ્રેમથી આવકાર્યો છે. એ જોતાં મને લાગે છે કે આ વખતે છોટાઉદેપુર લોકસભાનું કમળ સૌ કાર્યકર્તાઓની મહેનતથી અમે લોકો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં 5 લાખ કરતાં વધારે લીડ આપીને અર્પિત કરીશું.